અને જો આ શું તરાય હે જોજો હો તમે ખાલી. આ હું બના હ. એ બી બી આ ઈ, આ એચ,
અરે.
આ એચ આય. પછી બીજા કયા હતા?
હમ.
આ ઉઠ.
અરે.
આ એફ હતો.
હા હા.
એ એફ ઈ હ, ઈ હા દેખો.
r હરે.
r ને બધું જબરા જબરા રમકડા આયા નહીં અંદર. જો એક મેદી મેકાય ગોરવાની. એના બેન જેવી મહેંદી મૂકી. Pinu તો કાલ ભૂખી રહેશે ને Pinu? જો સરસ મજાનું વાતાવરણ થઈ ગયું. આ શું ગોરસ વબલીને આ મીઠો લીમડું જો સરસ થઈ ગયું. અત્યારે તો મેં પગ મુકાયું નહીં. અને આ જો આમ ફરી આ ઘર છે જો અમારું કેવું થઈ ગયું, પાછળ કેવું દેખાય બધું રમણ ભમણ પરી. ચકલા જેવા બોલા કટુક કટુક કટુક.
કંકોડા આવી ગયા, એમાં એક ધરતી માતાના આવી દીધું પાછું.
હોથી
અરે.
પડી.
હા.
તો પડી જાય, હાથ તો પડી જાય બધું.
28 કંકોડો કમ્પ્લીટ કરેલો. 28 કંકોડો.
મને ભૂખ લાગી ચાંદી.
100 રૂપિયા કિલો, પણ અમે વાડીને તોડ્યા એની સારું બહુ.
હોય કે નહીં 400 રૂપિયા કિલો અત્યારે સીઝન નહીં.
250 કિલો.
હોવાના 250, હોવાના 250 હોય છે કંકોડા. એટલે બે વખત શાક કરવું પડે, એકી દાળ ના ખાઈ જવાય. અને અત્યારે ચેક કરવા પડે કંકોરો.
આ બાજુ લોટ બંધાયો, લોટ બંધાઈ ગયો જો.
હા, અલગ અલગ પ્રોગ્રામ આજે.
અલગ અલગ. આજે ખીચડી મૂકવાની બાકી.
નહીં.
તો મિત્રો, આપણે કંકોડાનું શાક કરવા માટે એક તપેલી લઈ લેવાની, સરસ મજાનું તેલ અંદર વેડી દેવાનું છે અને વઘાર કરવા માટે મરચું, મીઠું અને બધા મસાલા આપણે લઈ લેવાના છે. પહેલાં પાણીને થોડુંક બળવા દઈએ, કારણ કે એ જ તપેલીમાં આપણે વઘાર કરવાનો છે. તો તેલ વેડી અને આ મસાલા આપણે નાખી દેવાના છે. નાખી અને પછી હળદર બળદર મરચું, પછી ધાણા જીરું, પછી ગરમ મસાલો થોડો નાખીશું. થોડું થોડું બધું નાખી અને સરસ મજાનો ટેસ્ટ આવે ને એવું કંઈક આપણે કરવાનું છે આ શાક. કારણ કે ડુંગળી અને કંકોડાનું શાક મિક્સ થાય એટલે એ વાત અલગ જ હોય. ચોમાસાનું એકદમ મસ્ત ટેસ્ટી શાક અને ફાયદેમંદ, એમ કે ભરપૂર છે. તો તમે પણ ખાજો આ kankodanu shak, બહુ સારું, સેહત માટે સારું એમ. ડાયાબિટીસવાળા માટે તો ખૂબ જ સારું હોય, હે ને. તો મિત્રો, લખજો કમેન્ટની અંદર કે kankodanu shak કોને કોને ભાવે છે. તો જો આ મેં રાઈ જીરું સરસ મજાનું ટીચી નાખ્યું છે ને પછી પાછું આપણે વઘાર કરવા માટે નાખી દીધું છે. તો જોઈ શકો તમે, સરસ મજાનો વઘાર થઈ ગયો ને લીધું છે ને એનું પાત્યું તો ફાવતું નથી, તો આના કારણે. માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? નક્ષ તો લાઈક જ બતાવી દે. લાઈક કરો, લાઈક કરો, શેર કરો. અને અમારા નિયતિબેન હાલ જ ઉઠી ગયા હજુ તો. જુઓ, નિયતિબેન હાલ ઉઠ્યા છે તો એમને ભૂખ લાગી છે. 4 વાગ્યા, 4-5 વાગવા તો ભૂખ લાગી હતી એમને. તો એ બેન એમ કે અમને કે પડીકા અમે બહારના બંધ કરે, બરાબર? તો એમના માટે સ્પેશિયલી અમે મમરા વઘારીએ. બીજું તો કોઈ વેરાયટી તો નહીં, પણ આપણે મમરા વઘારવા માટે શું કહેવાય, તેલમાં મૂકી દીધું. અને અરે જો મમરા અમે આવા વાપરીએ, તમે કેવા વાપરો એ કહેજો જરા. જો આ પ્રકાશ પડે સારો લાઇટનો બહુ, આ પાછલી લાઇટ છે ને એનો પ્રકાશ બહુ પડે છે અતિશય. તો એ લાઇટનો પહેલાં આપણે બંધ કરી દઈએ. હા, देखो अब कैसा रिजल्ट अच्छा नहीं आ रहा है. આ તો બહારનો પ્રકાશ આવો તો પણ પ્રોબ્લેમ તો પ્રોબ્લેમ જ રહેવાની. ચલો, તો મમરા વઘારવાનો આપણે સ્ટાર્ટ કરી દઈએ. પહેલાં એમાં હે ને તે આપણે આમાં તો બહુ વસ્તુ નાખવાના હોય, હળદર ને જીરું ને એવું બધું હોય. જો અમે આ મૂકી દીધું છે અને હવે મૂકી દઈએ છે વઘારવા માટે. તો મિત્રો, આપણે તેલ મૂકી દીધું છે તપવા માટે ને આ રાઈ નાખવાની છે અંદર. સરસ મજાનો વઘાર કરીએ.
તો મિત્રો, ચોમાસાના શું મમરા.
હવાઈ જાય એના કારણે આપણે વધારે વઘારતા નથી, એટલા માટે આપણે થોડા થોડા વઘારવાના અમે વઘારીએ છીએ એમ છોકરાને ખાવા હોય તો અમે આવી રીતના જો થોડા થોડા વઘારીએ તો એમ કે મજા આવે અને ટેસ્ટી પણ રહે અને સ્વાદે એવું ને એવું રહે અને ગરમ ગરમ મજા આવે ખાવાની એમ.
આ તેલ લીધું આપણે તેલ.
પછી આવી ગઈ હળદર, આ મમરા ડાયરેક્ટ સાફ કરેલું. જો થોડુંક મરચું એડ કરી દેવાનું અંદર આવી રીતે. જો ચોમાસાના મમરા હવાઈ જાય નહીં. જો આ મસ્ત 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 થઈ જાય જો મમરા. રેડી એન્ડ રેડી. દેખો, મીઠું તો નાખી વખરાઈ ગયા મમરા. દેખો દેખો, એની હતી બેન. આમ ગરમ ગરમ હશે હો. કે
તો ખાવા.
લાગતું નહીં કોમ. જો નક્ષના બધા ખાવા બેસી ગયા. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. અને આ ભાઈ આવીને હોઈ ગયા, થાકી ગયા, બાજુથી આયા બાપરા. નહીં ભાઈ, ચલો આવી નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આવજો. વાગી જશે, ઘડિયાળ બંધ થઈ જઈએ. ચલો આવજો, નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો.